કચ્છ જિલ્લામાં રોગચાળાના કેસો સામે આવ્યા બાદ આરોગ્ય વિભાગ દ્વારા તાત્કાલિક હાથ ધરવામાં આવેલ છે ખાસ કરીને માંડવી ખાતે કોલેરાના કેસો સામે આવ્યા બાદ આરોગ્ય વિભાગ દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી હતી જે પૂર્ણ થઈ છે માંડવીમાં અત્યાર સુધી સત્તર હજાર ઘરોની મુલાકાત લીધી હતી જેમાં પંચ્યાસી જેટલા કેસો ઝાડા ઉટીના જોવા મળ્યા હતા જેમાં બે કોલેરા પોઝિટિવ કેસ આવ્યા હતા પાણીજન્ય રોગચાળા અંગે તકેદારી રાખવા માટે જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ફૂલમાલીએ ચંચર ન્યૂઝ સાથે વાત કરી હતી કચ્છ જિલ્લાના માંડવી શહેરની અંદર 20 તારીખે ઝાડા ઉલટીના કેસ થયા છે એવું તેના ટીએચઓ દ્વારા અમને જાણ કરવામાં આવી અહીંયા જાણ થઈ એ ત્રણ તરત જ જે એપિડેમિક મેડિકલ ઓફિસર છે આપણા ડૉક્ટર કેશવકુમાર એ ત્યાં પહોંચી ગયા હતા વીસ છ સાંજે અને પચાસ જેટલા ઝાડાઉલટીના કેસ ત્યાં માલુમ પડ્યા હતા બધા અર્બન વિસ્તારના જ હતા મુખ્યત્વે સલાયા મસ્કા ઓક્ટ્રોનાકા વિસ્તારના બધા કેસો હતા એ ઝાડા કેસ જે જોયા એના અટકાયત માટે તરત જ હાઉસ ટુ હાઉસ સર્વે અને બધું ચાલુ કરી દેવામાં આવ્યું ડિઝીઝ સર્વેમાં અને સાથે સાથે અટકાયતી પગલાંમાં જે આપણે પાણી ઉકાળીને પીવાનું આપણે કહીએ છીએ દરેકને ક્લોરિન ટેબ્લેટનું વિતરણ છે અને જેટલાને કોઈ બી કોઈ એવું જરા પણ થાય કે બે એક બી જાડા હોય તો આપણે તરત જ એને હોસ્પિટલાઇઝેશન કરવા માટે આપણે કીધું હતું એકવીસ છથી થી લગભગ સત્યાવીસ છ સુધી માંડવી શહેરના તમામ વિસ્તારો આપણે ડિઝીઝ સર્વે કમ્પ્લીટ કરી લીધો હતો લગભગ સત્તર હજાર ઘરોની મુલાકાત લીધી હતી એમાંથી લગભગ પંચ્યાસી જેટલા જાળાવટીના કેસ નોંધાયા હતા આજ સુધીના જે કેસો નોંધાયેલા છે ટોટલ ચોરાણું કેસ નોંધાયેલા છે અને એમાંથી આપણી પાસે છવ્વીસ કેસ નો રિઝલ્ટ આવ્યું છે છવ્વીસ કેસમાંથી હમણાં સુધી બેક વધારે પોઝિટિવ આવ્યા છે અત્યાર સુધી આજે એક પોઝિટિવ આવ્યો હતો અને પહેલાં એક પોઝિટિવ આવ્યો છું અને ચોવીસ નેગેટિવ છે અને એકનું પેન્ડિંગ છે અત્યાર સુધી બેથ કોઈની થઈ નથી કારણ કે જે રીતે આપણે અટકાયત પગલાં લીધા અને એ પ્રમાણે આપણે કલેક્ટર સાહેબને અને ડીઓ સાહેબને સૂચના આપી સાથે સાથે એમની સૂચના પ્રમાણે બી આપણે બધું પ્રયત્ન કર્યો કે ભાઈ એ આગળ વધે નહીં એની સાથે સાથે નોટિફિકેશન એક બહાર પાડવાનું હોય છે કે કોલેરાગ્રસ્ત જાહેર કરવા માટે તો માંડવી શહેરને આપણે કોલેરાગ્રસ્ત જાહેર કર્યું છવ્વીસ છ અને જે ખાણીપીણીના સ્ટોલ્સ હોય એ બધું બંધ કરાવ્યું ઘોડાને એ બધું બંધ કરાવ્યું જેને જે જ્યાં જ્યાંથી બી રોગો થઈ શકતા હોય એ તમામ વસ્તુઓનું આપણે પૂર્ણતયા નિયંત્રણ કરી દીધું અને એટલે જ આપણે કેસમાં કોઈ ડેથ કે એ બધું આપણે અટકાવી શક્યા હતા જ્યાં જ્યાં બી એ થાય છે જો બધી જગ્યાએ આપણે બંધ કરાયું નથી હજુ સુધી પણ જ્યાં કોઈ એકવાર બી વિસ્તારમાં એવો કેસ દેખાય છે તો આપણે લીકેજનું ખાસ કરીને કહીએ છીએ કે રૂરલ વિસ્તાર હોય તો સરપંચને અને આપણો શહેર વિસ્તાર હોય નગરપાલિકા વિસ્તાર હોય તો ચીફ ઓફિસરને કહીને આપણે પાણી પાણીજન્ય રોગો જે હોય અટકાયત માટે આપણે ઓલરેડી એ લોકોને દરેકને આપણે લેટર લખ્યો છે જેટલી નગરપાલિકાઓ છે એટલા બધાને પ્લસ સરપંચોને આપણે દરેક જગ્યાએ આપણે જાણ કરીએ છીએ એ પ્રમાણે ક્લોરીન વિતરણ અને સાથે સાથે ઓઆરએસ પેકેટ્સ જે આપણા છે ખાસ કરી ડિહાઈડ્રેશન ન થાય દર્દીઓમાં એ જોવા માટે આપણે ઓઆરએસ પેકેટ અને ક્લોરીન ટેબ્લેટ ડિસઇન્ફેક્શન કરવા માટે આપણે વાપરીએ છીએ એટલે પીવાના પાણીના સ્ત્રોતો જે છે એને ખાસ ક્લોરિનેશન થાય એ આપણી જવાબદારી આપણી વધી જાય છે ક્લોરીનેશન બધી જગ્યાએ એન્શ્યોર કરવા માટે જે ટેસ્ટિંગ કરવાનું હોય છે આપણા જે એમપીડબ્લ્યુ ભાઈઓ હોય છે ટેસ્ટિંગ કરવા માટે ઘરે ઘરે જાય અને તે ટેસ્ટિંગ કરે જ્યાંથી શરૂઆત થાય પાણીનું સ્ટાર્ટ એટલે સોર્સ જ્યાંથી હોય ત્યાંથી એન્ડ યુઝર સુધી છેલ્લા દસ સુધી ક્લોરીન જાય છે કે નહીં એટલું પીપીએમ ટુ પીપીએમ હોવું જોઈએ એ પ્રમાણે જોવું